Welcome back. Bhupendra સરકાર મંત્રીમંડળ અને હવે આ મંત્રીમંડળમાં એક બાદ એક મંત્રીઓને ફોન પણ આવી રહ્યા છે. તમામ નામ નક્કી. ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાને પણ ફોન આવી ચૂક્યો છે. ત્યારે ભિલોડાના ધારાસભ્ય જેમનું નામ પણ નક્કી, એસટી સમાજનો એક મજબૂત ચહેરો પીસી બરંડા કે જેમને પણ ફોન આવ્યો છે. આસપાસના તમામ લોકો બે હજાર બાવીસમાં તેઓ પ્રથમ વખત ધારાસભ્ય બન્યા છે અને ધારાસભ્ય બાદ તેમને વધુ એક મહત્વની જવાબદારી સોંપવામાં આવશે. કાર્યકર્તાઓમાં સૌ લોકોમાં એ પ્રકારનો ઉત્સાહ છે. એમને ફોન આવતા એસટી સમાજનો મજબૂત ચહેરો, ત્યારે આ સમીકરણોને સેટ કરતા તેમનું નામ પણ સામે આવ્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું. વડોદરા શહેરના ધારાસભ્ય મનીષા વકીલ કે જેમને પણ ફોન આવી ચૂક્યો છે. મનીષા વકીલનું પણ નામ નક્કી. પૂર્વ મંત્રી મનીષા વકીલ રહી ચૂક્યા છે. ત્યારે મનીષા વકીલ કે જેમને પણ ફોન આવ્યો, એસસી સમાજનો એક મોટો ચહેરો મનીષા વકીલ કે જેમને કહી શકાય, જેમને ફોન આવ્યો છે. મનીષા વકીલ વડોદરા શહેરના ધારાસભ્ય કે જેઓ અગાઉ પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે. મનીષા વકીલ ભારતીય જનતા પાર્ટીના બે હજાર બારથી વડોદરા શહેરમાં મત વિસ્તારનું પ્રતિનિધિત્વ તેઓ કરી રહ્યા છે. એસટી સમાજનો આ એક મોટો ચહેરો કહી શકાય મનીષા વકીલ. વધુ એક મહત્વના સમાચાર, ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી કે જેમને પણ ફોન આવ્યો છે. પ્રવીણ માળીને ફોન આવ્યો છે. ધારાસભ્ય પ્રવીણ માળી મંત્રી પદના શપથ લેશે. ત્યારે એક બાદ એક તમામ નામો હવે નક્કી થઈ રહ્યા છે અને શપથને થોડી વાર છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી કે જેમને પણ અહીંયા સ્થાન આપવામાં આવશે. એક મજબૂત ચહેરો ઉત્તર ગુજરાતનો પણ કહી શકાય પ્રવીણ માળી કે જેઓ મંત્રી પદના શપથ લેશે, તેમને પણ ફોન આવ્યો છે. ત્યારે એક બાદ એક મંત્રીઓના નામ સામે આવી રહ્યા છે. નક્કી આ તમામ નામ. અંજારના ધારાસભ્ય ત્રિકમ છાંગાનું નામ પણ હવે આ લિસ્ટમાં સામે સામે આવ્યું છે. શપથ માટે તેમને પણ ફોન આવી ચૂક્યો છે. મંત્રી પદના શપથ લેશે છાંગા કે જેમને ફોન આવી ચૂક્યો છે, અંજારના ધારાસભ્ય છે. ત્યારે વધુ એક જવાબદારી તેમના શિરે પણ ત્રિકમ છાંગા કે જેમનું નામ સામે આવ્યું છે આ લિસ્ટમાં. એક બાદ એક તમામ નામો સામે આવી રહ્યા છે, ફોન કરવામાં આવી રહ્યા છે અંજારના ધારાસભ્ય ત્રિકમ.
કચ્છમાંથી આપણને પ્રતિનિધિત્વ મળ્યું છે, શું કહેશો?
બસ બધાનો આભાર. કચ્છની ખાસ કરીને જનતાનો, મારો ભારતીય જનતા પાર્ટીનો શીર્ષસ્થ નેતૃત્વ, દેશના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રાજ દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાજ્યના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, આદરણીય સી આર પાટીલ, સમગ્ર શીર્ષસ્થ નેતૃત્વે મને આના માટે યોગ્ય ગણ્યો, એના માટે આભાર માનું છું.
કચ્છમાં ફાઇનલી પ્રતિનિધિત્વ મળ્યું, કેમ કે પહેલાની સરકારેથી કચ્છમાંથી કોઈ નહોતું.
કચ્છ પ્રત્યે ભારતીય જનતા પાર્ટીને, મોદી સાહેબને અને તમામ નેતૃત્વને કચ્છ પ્રત્યે ખૂબ લાગણી છે અને એ લાગણી પણ આવતા દિવસોમાં ચાલતી રહેશે.
સમય ખૂબ ઓછો છે. બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં બે વર્ષનો સમય,
ના, સમય હોય તો એ પ્રમાણે સમય પ્રમાણે કેલેન્ડર બનાવીને કામ કરવું પડે અને એ પ્રમાણે કામ ચાલી રહ્યું છે અને થશે.
ટેસ્ટ મેચ રમવામાં આવશે કે ભાઈ ટી ટ્વેન્ટી રમવામાં આવશે?
નહીં નહીં, ઝડપથી વધુ સારું કામ કેમ થઈ શકે એટલા માટે.
તો જો ચોક્કસથી હતા ત્રિકમભાઈ કે બે વર્ષનો ખૂબ ઓછો સમય છે, ત્યારે હવે ઝડપથી કામ કરવામાં આવશે અને કચ્છનું જે પ્રતિનિધિત્વ છે તે કચ્છના પ્રતિનિધિત્વમાં કચ્છને પણ આગળ વધારવામાં આવશે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV NEWS, ગાંધીનગર.
ત્યારે આ વખતે ગુજરાતની કઈ જગ્યા પરના ધારાસભ્ય જેમને સ્થાન આપવામાં આવશે તે પણ એક મહત્વની વાત કહી શકાય કે ગુજરાતની કઈ જગ્યા પરના ધારાસભ્ય પ્રતિનિધિ કરશે. ત્રિકમ છાંગા કે જેમનું નામ પણ સામે આવ્યું, તેમને ફોન આવી ચૂક્યો છે, એમની સાથે વાતચીત પણ. હાંસોટ અને અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ કે જેમને પણ ફોન આવ્યો છે, ઈશ્વર પટેલ પણ મંત્રી પદના શપથ લેશે. હાંસોટના ધારાસભ્ય જેમના શિરે પણ એક મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. એટલે અત્યાર સુધી આ તમામને ફોન આવી ચૂક્યો છે. અગિયાર ત્રીસની વાર હવે બસ ત્યારે મંત્રી પદના એ શપથ લેવામાં આવશે. અત્યાર સુધી જેની રાહ જોવામાં આવી રહી હતી એ લિસ્ટમાં ઈશ્વર પટેલ હાંસોટ અંકલેશ્વરના ધારાસભ્ય કે જેમને શિરે પણ એક મહત્વની જવાબદારી સોંપાઈ શકે. અંકલેશ્વરના કાર્યકરોમાં પણ એક એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઈશ્વર પટેલ કે જેઓ મંત્રી પદના શપથ લેશે, હાંસોટ અંકલેશ્વરના ધારાસભ્ય છે કે જેમને ફોન આવી ચૂક્યો છે. ત્યારે આ વખતેના મંત્રીમંડળ, નવા મંત્રીમંડળમાં તેમના શિરે પણ મહત્વની જવાબદારી સોંપાઈ સોંપવામાં આવશે. હાંસોટ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ કે જેમને ફોન આવી ચૂક્યો છે, એમનું નામ પણ હવે નક્કી, મંત્રી તરીકે એમને જવાબદારી સોંપવામાં આવશે. તેઓ પોતે પણ મંત્રી પદના શપથ ગ્રહણ કરશે. ત્યારે હાંસોટ અંકલેશ્વરના ધારાસભ્ય કે જેમને જાણ કરી દેવામાં આવી છે. ત્યારે પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયા, ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, હર્ષ સંઘવી, એક બાદ એક તમામ નામો સામે આવી રહ્યા છે કે જેમનું નામ જેમનું નામ લિસ્ટમાં સામેલ છે. ત્યારે હાંસોટ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ કે જેમનું નામ પણ આ વખતે આવ્યું છે, તેમને પણ આ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યા છે. એટલે એમનામાં પણ ઉત્સાહ સાથે કાર્યકરોમાં પણ એ જ પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમનું નામ સામેલ છે. મંત્રીમંડળની દરેક ખબર વીટીવી ન્યૂઝ પર આપ જોતા રહો, કારણ કે આ વખતે મંત્રીમંડળમાં કંઈક નવા સમીકરણોની સાથે, એ તમામ રાજકીય સમીકરણોની સાથે એક બાદ એક જે નામો સામે આવી રહ્યા છે, ગુજરાતના કયા ક્ષેત્રમાંથી કયા વ્યક્તિને પ્રતિનિધિત્વ સોંપવામાં આવશે અને કયા વિસ્તાર પર સૌથી વધારે ભાર મૂકવામાં આવશે, શું સમીકરણો એ તમામ બદલાયા છે, એ તમામ મહત્વના સમાચાર એક બાદ એક સામે આવી રહ્યા છે. ત્યારે જે આ તમામ લોકો કે જેમને ફોન આવી રહ્યા છે, એક બાદ એક જે સામે આવી રહ્યા છે, નવા ચહેરાઓને પણ સ્થાન આપવામાં આવી રહ્યું છે.
તો હવે આ મંત્રીમંડળના લિસ્ટમાં તમામ નામો સામે આવી ચૂક્યા છે. અત્યાર સુધીના નામ ફાઇનલ છે, પરંતુ હજુ પણ કેટલાક રાહ જોઈ રહ્યા છે. ગ્રાફિક્સના માધ્યમથી એ તમામ વસ્તુ સમજી લઈએ કે શું પરિસ્થિતિ રહેવાની છે. કામરેજ વિધાનસભા બે ટર્મથી ધારાસભ્ય તરીકે પ્રફુલ પાનસેરિયા કે જેઓ ચૂંટાતા આવ્યા છે, પ્રમોશનની સાથે તેમનું નામ આ વખતે આવ્યું છે. પ્રફુલ પાનસેરિયા રાજ્યમંત્રી તરીકે તેમની સારી કામગીરી છે. શિક્ષણ મંત્રી તરીકે તેમના દ્વારા સારી કામગીરી બખૂબી નિભાવવામાં આવી છે. કોવિડ નાઇન્ટીન કોરોનાનો સમયગાળો અને એ સમયગાળામાં તેમના કાર્યની પ્રશંસા ખૂબ વધારે થઈ હતી, જેમનું નામ સામેલ. ત્યારબાદ હવે વાત કરીશું ઋષિકેશ પટેલ. વિસનગરથી ત્રણ ટર્મથી વિસનગર બેઠક પર તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાતા આવ્યા છે. પ્રવક્તા મંત્રી, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કે જેઓ કેબિનેટ મંત્રી તરીકેની મહત્વની ભૂમિકા ભજવી છે, ફરી એકવાર નામ તેમનું આમાં સામેલ છે લિસ્ટમાં. વિસનગર એપીએમસીના અધ્યક્ષ પણ મંત્રી ઋષિકેશ પટેલ કે જેઓ રહી ચૂક્યા છે, ત્યારે ત્રણ ટર્મથી જેઓ જવાબદારી નિભાવતા આવ્યા છે, એમનું નામ પણ ફાઇનલ. વાત કરીશું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જે મજુરા વિધાનસભા ત્રણ ટર્મથી મજુરા વિધાનસભા પણ તેઓ જીતતા આવ્યા છે, એટલે અહીંયાનો યુવા ચહેરો, સૌથી લોકપ્રિય ચહેરો, ગુજરાતના ગૃહમંત્રી તરીકે અસરકારક તેમના દ્વારા અત્યાર સુધી કામગીરી નિભાવવામાં આવી છે. સત્યાવીસ વર્ષની ઉંમર અને પહેલી વાર ચૂંટણીમાં તેમણે જીત મેળવી હતી. પીએમ મોદીની ગુડબુકમાં સ્થાન ધરાવે છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમનું નામ પણ સામેલ. પ્રમોશનની સાથે તેઓ આગળ વધશે. વાત કરીશું કનુ દેસાઈ, નાણામંત્રી તરીકે અત્યાર સુધી જવાબદારી નિભાવતા હતા, ફરી એકવાર ફોન આવ્યો છે. ત્રણ ટર્મથી તેઓ પણ સતત જીતતા આવ્યા છે. પારડી બેઠક પરથી નાણામંત્રી તરીકે તેમના દ્વારા અત્યાર સુધી સેવા આપવામાં આવી છે. ત્યારે પારડી બેઠકના ધારાસભ્ય, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ પણ તેમણે અત્યાર સુધી સંભાળ્યો છે. આ જવાબદારી તેમના દ્વારા અત્યાર સુધી સંભાળવામાં આવી. ગઈકાલે રાજીનામું આપ્યું, ફરી એક વખત ફોન આવ્યો છે, એટલે આ લિસ્ટમાં ફરી એકવાર નાણામંત્રી કનુ દેસાઈ કે જેમનું નામ સામેલ છે. કઈ જવાબદારી સોંપવામાં આવશે આગામી સમય બતાવશે. તો આ તમામ લોકો કે જેઓનું નામ સામેલ છે, ગુડ બુકમાં પણ છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, એટલે પ્રમોશનની સાથે આ તમામ નામો પણ સામે આવ્યા છે. વધુ મહત્વના સમાચાર પર નજર કરીશું. અંજારના ધારાસભ્ય ત્રિકમ છાંગા કે જેમને પણ શપથ માટે ફોન આવ્યો છે. મંત્રી પદના શપથ લેવા માટે તેમને ફોન આવી ચૂક્યો છે. એક બાદ એક આ તમામ નામો હવે સામે આવી રહ્યા છે, જે ઘડીઓ ગણાઈ રહી છે, જેની રાહ જોવામાં આવી રહી છે. તેમને શપથ લેવડાવવા માટે અગિયાર ત્રીસનો એ સમય અને એ પહેલા તેમના નામ સામે આવી રહ્યા છે. ક્યાંક ઉજવણી પણ કરવામાં આવી રહી છે. કાર્યકર્તાઓમાં એ પ્રકારનો ઉત્સાહ. આ સુરત કામરેજ વિધાનસભા ત્યાંના દ્રશ્યો, મંત્રી પદના શપથ લેવા માટે ફોન આવી રહ્યા છે. એટલે ગુજરાતભરમાં હાલ આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે જેમના પ્રતિનિધિનું નામ સામે આવી રહ્યું છે, જે વિસ્તારના ધારાસભ્યોનું નામ સામે આવી રહ્યું છે, તેઓમાં એક આનંદ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે મંત્રી પદના શપથ માટે ફોન આવી રહ્યો છે. ત્રિકમ છાંગા કે જેમને પણ ફોન આવ્યો, એટલે એમના શિરે વધુ એક મહત્વની જવાબદારી, કારણ કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, આવનારી બીજી ચૂંટણી જેમાં વિધાનસભાની ચૂંટણી જેમાં મહત્વનું પ્રતિનિધિત્વ, મહત્વની કામગીરી પણ આમાં. ત્યારે મંત્રીમંડળની દરેક ખબર માત્ર વીટીવી ન્યૂઝ પર આપ સતત જોતા રહો. એક બાદ એક અપડેટ અમે આપ સુધી પહોંચાડતા રહ્યા છે. બોરસદના ધારાસભ્ય રમણ સોલંકી કે જેમને પણ ફોન આવ્યો છે. રમણ સોલંકી પહેલી વખત બોરસદ બેઠક પરથી ચૂંટણી જીત્યા હતા અને તેમનું નામ આ બુકમાં સામેલ થયું છે. રમણ સોલંકી સ્વચ્છ છબી ધરાવતો ચહેરો, જેમને આ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યા છે. બોરસદના ધારાસભ્ય રમણ સોલંકી કે જેમને ફોન આવી ચૂક્યો છે. પહેલી વખત તેઓ એ બેઠક પરથી, બોરસદ બેઠક પરથી ચૂંટણી જીત્યા હતા અને તેમનું નામ સામે આવ્યું. રમણ સોલંકી સ્વચ્છ છબી ધરાવતો ચહેરો, તેમને અહીંયા લાવવામાં આવ્યા છે. એમના શિરે પણ મહત્વની જવાબદારી. ત્યારે નવા મંત્રીઓ કે જેમને પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ફોન કરીને તેમના દ્વારા જાણ કરવામાં આવી. Welcome back. તો નવા મંત્રીમંડળમાં જે લોકો છે તેમને એક બાદ એક ફોન આવી રહ્યા છે. થોડી જ વારમાં શપથ ગ્રહણ સમારોહ, એક બાદ એક અપડેટ સામે આવી રહી છે. મંત્રીમંડળની વીટીવી ન્યૂઝ પર આ તમામની વચ્ચે એક્સક્લુઝિવ માહિતી, તમામ મંત્રીઓનું લિસ્ટ વીટીવી ન્યૂઝ પર એક્સક્લુઝિવ રીતે સામે આવ્યું છે. તમામ મંત્રીઓ કે જેમના નામ સામે આવ્યા છે, અત્યાર સુધીમાં ચોવીસ મંત્રીઓના નામ ફાઇનલ થઈ ચૂક્યા છે કે જેઓ શપથ લેશે. હર્ષ સંઘવી કે જેઓ મંત્રી તરીકે શપથ લેશે, પ્રમોશનની સાથે તેમનું નામ સામે આવ્યું છે. ઋષિકેશ પટેલ કે જેમનું નામ પણ આ વખતે રિપીટ કરવામાં આવ્યું છે. વિસનગર બેઠક પરથી ઋષિકેશ પટેલ જેઓ નક્કી છે. અર્જુન મોઢવાડિયા એક દિગ્ગજ ચહેરો કે જેઓ પણ મંત્રી તરીકે શપથ લેશે, એમનું નામ પણ. કુંવરજી બાવળિયા કે જેમનું નામ પણ આ લિસ્ટમાં સામેલ થયું છે, કુંવરજી બાવળિયા પણ મંત્રી તરીકે શપથ લેશે. કનુભાઈ દેસાઈ મંત્રી તરીકે શપથ લેશે, નાણામંત્રી તરીકેની જવાબદારી નિભાવી, ફરી એકવાર તેમનું નામ સામે આવ્યું છે. પરસોત્તમ સોલંકીનું નામ પણ આ લિસ્ટમાં સામેલ છે. પરસોત્તમ સોલંકી પણ મંત્રી તરીકે શપથ લેશે. વધુ એક નામ કાંતિ અમૃતિયા કે જેમનું નામ પણ નક્કી, તેમનું નામ પણ સામે આવ્યું. જીતુ વાઘાણી મંત્રી તરીકે શપથ લેશે. અગાઉ મહત્વની જવાબદારી નિભાવી ચૂકેલા જીતુ વાઘાણી કે જેમના શિરે વધુ એક મહત્વની જવાબદારી. સાથે નરેશ પટેલનું નામ પણ સામે આવ્યું છે. નરેશ પટેલ પણ મંત્રી તરીકે શપથ લેશે. રમણભાઈ સોલંકી કે જેમનું નામ પણ લિસ્ટમાં સામેલ છે, મંત્રી તરીકે તેઓનું નામ પણ. ડોક્ટર પ્રદ્યુમન વાજા એક દિગ્ગજ ચહેરો કહી શકાય, તેમને પણ મંત્રી તરીકે તેઓ પણ શપથ લેશે. જયરામ ગામિત મંત્રી તરીકે શપથ લેશે. આ ચોવીસ વ્યક્તિઓ મંત્રીઓના નામ સામે આવ્યા છે. રમેશભાઈ કટારા મંત્રી તરીકે શપથ લેશે.
મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે, નવી ટીમ ભૂપેન્દ્ર પટેલ રચાઈ રહી છે, એક એક કરીને નામો આવી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ અને કેડર બેઝ કાર્યકર્તાઓની આ એક પાર્ટી છે. અમારું હાઈકમાન્ડ જે નિર્ણય લે એને અમે શિરોમાન્ય માનીએ છીએ અને આપણા માધ્યમથી જે પણ મંત્રીઓને અહીંયા પસંદગી થઈ છે એમને બધાને હું શુભેચ્છાઓ પાઠવું છું અને યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત કરવાનું છે, એમાં અમારું ગુજરાત પણ વધુ વિકસિત થાય અને એમ દ્વારા મારા ગુજરાતનો બહુ જ વિકાસ થાય, સાથે સાથે દેશનો વિકાસ થાય એવી શુભેચ્છાઓ પાઠવું છું.
માનવ જાતિઓ જ્યાં વસતી હોય ત્યાં પણ ગુજરાતની ધરતી એવી છે કે અહીંયા સૌ માણસ માણસ એવા માણસો નો જેને દેશ કહેવાય, માણસોનો પ્રદેશ કહેવાય, એવી ગરવી ગુજરાતની ધરતી. નહીંતર માણસને આમ આમ ઘણી વખત એમ કહેતા હોય, શું બાપા કે તમારે અમુક અમુક લોકોને
ઋષિકેશભાઈ પટેલ, ફરી એકવાર મહેસાણા જિલ્લાનું નેતૃત્વ જે છે તે મંત્રીમંડળમાં સ્થાન પહોંચ્યું છે, કેબિનેટમાં સ્થાન મળ્યું છે, શું કહેશો?
અમારા માન્ય ઋષિકેશભાઈ પટેલ સાહેબનો પણ સમાવેશ થયો છે. હું એમને આવકારું છું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એમના માધ્યમથી ગુજરાતના વિકાસના કામો વધુ ને વધુ થાય એવી શુભેચ્છાઓ પાઠવું છું.
અંતિમ પ્રશ્ન, જે નવું મંત્રીમંડળ છે, નવું સંગઠન છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, બે હજાર સત્યાવીસની જે ચૂંટણીઓ છે વિધાનસભાની, એને પણ ધ્યાનમાં રાખીને લોકોની વચ્ચે જે છે લોકો જશે અને સ્થાનિક સ્વરાજ સૌથી પહેલા ચૂંટણી આવી રહી છે.
આ ભારતીય જનતા પાર્ટીના કરેલા વિકાસના કામો લઈને અમે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જઈશું. મને વિશ્વાસ છે કે અમે જે રીતે ભૂતકાળની અંદર સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની અંદર સારું પરિણામ મળ્યું હતું, એ જ પ્રમાણે આ વખતે પણ બહુ જ સારી રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે.
ભારતીય જનતા પાર્ટીનો ખૂબ સારો વિજય થશે તેવું માની રહ્યા છે. અન્ય જે ધારાસભ્યો છે તેમની સાથે પણ વાતચીત કરીશું, તેમને પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરશું. ખાસ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની અંદર જે પરફોર્મન્સ રહેશે તે ખૂબ જ મહત્વનું છે. શું માનો છો, નવું મંત્રીમંડળ, નવું સંગઠનની ટીમ ખૂબ જ મહત્વની રહેશે આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણી માટે?
આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે નવા મંત્રીમંડળની રચના થઈ છે એનાથી ઘણો જ ફાયદો થશે અને આવનાર દિવસોની અંદર જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત અને નગરપાલિકા કે મહાનગરપાલિકા, એમાં સો ટકા ભારતીય જનતા પાર્ટીની વિજેતા થશે એવું હું ચોક્કસપણે માનું છું.
ભારતીય જનતા પાર્ટી જે છે તેનો વિજય થશે અને ખાસ સ્થાનિક સ્વરાજની વિધાનસભાની ચૂંટણીઓ માટે નવું સંગઠન મહત્વપૂર્ણ રહેશે. અનિકેત ઠાકર આપણી સાથે છે. અનિકેતભાઈ, નવી ટીમ રચાઈ છે, ટીમ ભૂપેન્દ્ર પટેલ નવા ખેલાડીઓ સાથે મેદાનમાં ઉતરશે. વિધાનસભા બે હજાર સત્યાવીસ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આગામી દિવસોમાં આવી રહી છે, એના માટે પણ મહત્વપૂર્ણ રહેશે અને સંગઠન પણ નવું આવ્યું છે.
ખૂબ જ ઉત્સાહનો માહોલ સાથે આ નવી ટીમ આગળના સમયની અંદર કામ કરશે અને ભારતીય જનતા પાર્ટી હંમેશા આગળ ને આગળ વધતી રહેશે એ ઉત્સાહથી નવા જોમ સાથે કામ કરવાની મજા આવશે.
તમારા જિલ્લામાંથી બે નામો સામે આવી રહ્યા છે, પ્રવીણ માળી છે અને સ્વરૂપજી ઠાકોર છે.
પ્રવીણ માળી અમારા બનાસકાંઠા જિલ્લામાં હવે જે નવો જિલ્લો અમારો પડ્યો છે વાવ થરાદ, એની અંદરથી સ્વરૂપજીભાઈ છે. આ બંને મિત્રો નો સમાવેશ થઈ ગયો છે અમારા જિલ્લામાંથી પણ વાવ થરાદમાંથી પણ.
ખૂબ જ મહત્વપૂર્ણ છે જે તમામ જે ધારાસભ્યો છે એક એક કરીને અહીંયા પહોંચી રહ્યા છે. વિધાનસભાની જે ચૂંટણીઓ છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે તેના માટે ખૂબ મહત્વપૂર્ણ બની રહેવાનું છે. કાર્યકર્તાઓ અને આગેવાનો જે છે તે હવે ગાંધીનગર ખાતે પહોંચી રહ્યા છે. દ્રશ્યો અને હજુ પણ હું આપને બતાવવા માંગીશ, મુખ્ય સ્ટેજના મુખ્ય સ્ટેજની અંદર જે છે તેના તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને ત્યાં આખરી તૈયારીઓ જે છે તે થઈ રહી છે. મંત્રીમંડળ જે છે તે પૂર્ણ કદનું હશે તેવું અત્યારે માનવામાં આવી રહ્યું છે, કારણ કે લગભગ અઠ્યાવીસ જેટલી ખુરશીઓ જે છે તે છે, પરંતુ જે વીવીઆઈપી સિટિંગ રાખવામાં આવ્યું છે કે કેમ તેના સંદર્ભે હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. તમામ ધારાસભ્યો, સાંસદો જે છે તે અહીંયા પહોંચી રહ્યા છે. બીજી તરફ હું આપને જે સંગઠનના મહામંત્રી છે રજની પટેલ, તેઓ પણ અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરશું, તેમનું શું કહેવું છે તે અત્યારે પહોંચે છે. રજનીભાઈ, નવી ટીમની રચના થઈ ગઈ છે, સાંસદો, ધારાસભ્યો પહોંચી રહ્યા છે. ખાસ ટીમ ભૂપેન્દ્ર પટેલ જે છે પૂર્ણ કદનું હશે મંત્રીમંડળ અત્યારે હાલ કોલ કરવામાં આવ્યા છે, શું કહેશો?
એ વાત તો માનનીય મુખ્યમંત્રી જ કહી શકે, એટલે હમણાં જ નજીકના સમયમાં શપથવિધિ થવાની છે, આપણને બધાને એની ખબર પડવાની છે. પરંતુ નવી ટીમ ખૂબ જોમ જુસ્સાથી ગુજરાતના વિકાસ માટે કામ કરશે, એમને ખૂબ અભિનંદન. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ જે પ્રકારે આ દેશને બે હજાર ને સુડતાલીસમાં વિકસિત ભારત તરીકે મૂકવા જઈ રહ્યા છે, એમાં ગુજરાતનો રોલ હંમેશા મહત્વપૂર્ણ ભૂતકાળમાં પણ રહ્યો છે, આવનારા સમયમાં પણ રહેવાનો છે. સાથે સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ આવી રહી છે, ત્યારે આ બધા જ વિષયોને ધ્યાનમાં લઈને નવી ટીમ ખૂબ સુંદર રીતે કામ કરશે અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી કાયમ રહેશે.
બંને ટીમ નવી છે, સંગઠન અને સરકારની ટીમ નવી છે. વિધાનસભા અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે.
ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા એ સંગઠનાત્મક વ્યવસ્થાઓમાં પણ આગળ વધતો હોય છે અને ચૂંટણી જીતીને સરકારની વ્યવસ્થાઓમાં પણ આગળ વધતો હોય છે. એટલે કામ કરતા કરતા એનો એને અનેક પ્રકારના અનુભવો થયેલા હોય છે. ટીમ નવી છે પણ કામનો દરેકને અનુભવ છે, એટલે એ ખૂબ સુંદર રીતે એનું પરફોર્મ કરશે.
સારી રીતે પરફોર્મ જે છે તે કરશે તેવું માનવામાં આવી રહ્યું છે. તમામ જે મુખ્ય આગેવાનો છે તે એક એક કરીને અત્યારે પહોંચી રહ્યા છે અને મુખ્ય સ્ટેજ ઉપર આખરી તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે અને તમામ ધારાસભ્યો અને જે નવા જે લોકો છે જેમને કોલ આવી રહ્યા છે તેમને જે વિગતો જે છે તેમ તેમ.
કરણ જોવા મળ્યું છે, એટલે કે જ્ઞાતિ જાતિના સમીકરણને સાચવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ભૂપેન્દ્ર પટેલની આ નવી સરકારમાં ઓબીસીનો દબદબો જોવા મળ્યો છે, કારણ કે સૌથી વધુ સાત ઓબીસી નેતાઓ મંત્રી પદના શપથ લેશે. છ પાટીદાર અને ચાર આદિવાસી નેતાઓનો પણ મંત્રાલયમાં સમાવેશ કરવામાં આવ્યો છે, એટલે ત્રણ મહિલાઓનો પણ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે આ મંત્રી લગભગ નક્કી થઈ ગયા છે, ફોન આવી ગયા છે. અનુસૂચિત જાતિમાંથી પણ ત્રણ નેતાઓની પસંદગી કરવામાં આવી છે.